ખાંચો છે અને આજ સવારમાં દસ વાગ્યાથી આ લોકો સીલ મારવાના ચાલુ કર્યા છે. એની માટે એ લોકોએ કોઈ નોટિસ નથી આપી અમને, એ લોકો પાસે કોઈ રિટર્ન લેટર નથી અને જેમ ફાવે એમ દાદાગીરી કરતા આ લોકો અ, સીલો મારતા ચાલુ થયા છે અને હજી બી એ જ કાર્ય કરી અ, કાર્યવાહી ચાલુ છે એ લોકોની.
સીલ મારવાનું કારણ શું છે?
એ લોકો ખબર નહીં, એ પાર્કિંગનું પાર્કિંગનું કંઈક કાઢે છે અને એ લોકો માટે બી, હા, અને આખી સિટી એરિયાની અંદર લગભગ પાંચ હજાર દુકાનો છે અને એવું કોઈ પાર્કિંગની જગ્યા મને તમે સિટી એરિયામાં જણાવી દો કે ક્યાં મળતી હોય આ વસ્તુ.
નાની દુકાનોમાં પાર્કિંગ આવશે ક્યાં?
નાની હા, નાની નાની દુકાનો, નાના નાના કોમ્પ્લેક્સમાં કોઈ પાર્કિંગ આ શક્યતા નથી.
તમે અમને રજૂઆત કરી છે તો અધિકારી શું કહી છે?
હે?
અધિકારી એમ કીધું છે અરજી લખીને આપો, ફાયર એનઓસી ને આ. હવે એમાં તો બે મહિના બી નીકળી જાય એવું છે, એકદમથી એ વસ્તુ મળે એવી નથી. એ લોકોને બી ખબર છે.
આજે બે મહિના બે મહિના દુકાનો થોડી બંધ રાખીશું.
અમે થોડી કામ ધંધા બંધ કર. અચ્છા, અમે એમની પાસેથી થોડો ટાઈમ માંગીએ છીએ કે ભાઈ અમને થોડો ટાઈમ આપો. અમારી પાસેથી જે લોકોએ માલ લીધા છે એ લોકોના માલ અંદર પડ્યા છે, એ કાઢીને આપીએ. ડાયરેક્ટ જ અ, આવીને સવારથી સીલો લગાવી
આજે મારી વાત સાંભળો.
સરદારપુરનો ખાંચો છે, વોર્ડ નંબર એક, અને પાર્કિંગ અને ફાયર રિલેટેડ કામગીરી ચાલુ છે.
એટલે કયા મુદ્દે વચ્ચે ઝઘડા થયેલા એને લઈને?
ના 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 ફાયર અને પબ્લિકના સેફ્ટી પ્રિકોશન રિલેટેડ જ છે અને વધતા જતા પાર્કિંગ રિલેટેડ આ ઇસ્યુના કારણે જ આ કામગીરી.
કોઈ રિટર્ન નોટિસ બી નથી આ લોકો પાસે.
કોર્પોરેશનમાંથી આવે છે, ટાઉન પ્લાનિંગમાંથી આવે છે એમ કે છે.
ટાઉન પ્લાનિંગ
અમે ત્યાં ગયા છે તો ત્યાં કે છે કે અમને અરજી લખી આપો.
અને કોઈ નોટિસ મળી નથી, કોઈ રિટર્નમાં લેટર આવ્યા નથી.
હાઈકોર્ટનો ઓર્ડર છે. સરદાર ભવનનો ખાંચો.
બધું ઓરલી કરે છે આ લોકો એ રીતે.
બીજું કંઈ નથી થયું, અકસ્માત જ થયું છે અમારી સાથે. સડનલી તમે તમે ટ્રાવેલ કરતા હોય અને તમારો એક્સિડન્ટ થઈ ગયા તો અમારો એક્સિડન્ટ જ કહેવાય.